નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. હનુમાન જયંતી નિમિત્તે અલગ અલગ જગ્યાએ હનુમાન જયંતિના કાર્યક્રમ યોજવામાં આવે છે. મહેસાણા ખાતે રાધનપુર રોડ ઉપર શ્રીકપિલા હનુમાન મંદિરે હનુમાન જયંતિનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો. બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ ચૈત્ર સુદ પૂર્ણિમા શનિવાર અને હનુમાન જયંતિના પાવન સંયોગ પર શ્રદ્ધાળુઓની મોટી સંખ્યામાં ભીડ જોવા મળી હતી. શ્રી કપિલા હનુમાન દાદાના મંદિરે અતિથિ ભવ્ય હનુમાન જયંતિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. સવારથી રામધૂન અને હવન યજ્ઞનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બ્લડ ડોનેશન કેમ્પ તેમજ બહેનો માટે ફ્રી નિદાન ચેકઅપનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. હનુમાન જયંતિ નિમિત્તે રાધનપુર રોડ ઉપરના દરેક પરિવારના ઘરમાંથી ચણાની દાળ એકત્રિત કરીને પાંચ હજાર સો કિલો મોહનથાળનો પ્રસાદ બનાવવામાં આવ્યો હતો અને દરેક પરિવારના ઘરે બોક્સ બનાવી મોહનથાળનો પ્રસાદ આપવામાં આવ્યો હતો. એ સિવાય અલગ અલગ સંસ્થાઓ, એનજીઓ દ્વારા અલગ અલગ જગ્યાએ પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નાના નાના વિસ્તારોમાં પણ પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું અને પચીસથી વધારે મંદિરોમાં પ્રસાદ પહોંચાડવામાં આવ્યો હતો. હનુમાન જયંતિ નિમિત્તે તેર વર્ષથી હનુમાન દાદાની પ્રતિષ્ઠા થઈ ત્યારથી આ કાર્યક્રમ યોજવામાં આવે છે. તેર વર્ષથી હનુમાન જયંતિ નિમિત્તે નાના મોટા કાર્યક્રમ કરતા આવ્યા છે. અત્યાર સુધીમાં સૌથી સારો કાર્યક્રમ આજરોજ હનુમાન જયંતિ નિમિત્તે યોજવામાં આવ્યો હતો. હનુમાન જયંતિ નિમિત્તે રાત્રે વિશાળ શોભાયાત્રાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા અને રાધનપુર રોડ ઉપર શ્રી રામના અને હનુમાન દાદાના ગુંજ ગુંજી ઉઠ્યા હતા. હનુમાન જયંતિ નિમિત્તે એવો સંદેશો પાઠવવામાં આવ્યો હતો કે જ્ઞાતિ જાતિના ભેદભાવ ભૂલી બધા સનાતની ધર્મો એક થાય અને હરીમરીને રહે, જ્ઞાતિવાદ દૂર થાય તેવો સંદેશો આપવામાં આવ્યો હતો. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
જણાવશો?
ભગવતસિંહ ઝાલા.
આજનો જે કાર્યક્રમ કર્યો એના વિશે શું કહેશો?
આજે હનુમાન દાદાનો ભવ્ય જન્મોત્સવ આજે ખૂબ જ ધામધૂમથી રાધનપુર રોડ ઉપર ઉજવાઈ રહ્યો છે. રાધનપુરના દરેક પરિવારોમાંથી આપણે ચણાની દાળનું એકત્રિત કરીને એકાવનસો કિલો આપણો મોહનથાળનો પ્રસાદ બનાવ્યો હતો અને બધા જ પરિવારોને આપણે બોક્સ પેકેટ સ્વરૂપે એને વિતરણ કર્યું છે. તથા એ સિવાય એનજીઓ દ્વારા પણ અલગ અલગ સંસ્થાઓ દ્વારા આપણે અલગ અલગ નાના વિસ્તારોમાં પણ આપણે આ પ્રસાદ પહોંચાડ્યો છે. પચીસથી વધુ મંદિરોમાં આપણા મોહનથાળનો પ્રસાદ દાદાનો આ જન્મોત્સવનો આપણે પહોંચાડ્યો છે.
આજે જે કેટલા વર્ષથી આ ધામધૂમથી ઉજવાય છે?
આપણે તેર વર્ષથી દાદાની પ્રતિષ્ઠા કરી ત્યારથી દર વર્ષે આપણે નાના નાના કાર્યક્રમો કરતા આજે દિવસે ને દિવસે મોટા કાર્યક્રમો થતા જાય છે. દર વર્ષ કરતાં આ વખતે એનાથી પણ વિશાળ મોટો કાર્યક્રમ થઈ રહ્યો છે. અત્યારે આપ જુઓ છો કે ભવ્ય શોભાયાત્રાનું રાત્રે આયોજન કરવામાં આવ્યું છે અને બધા હજારોની સંખ્યામાં અહીંયા ભક્તો એકત્રિત થયા છે દાદાનો રથ ખેંચવા માટે.
હનુમાન જયંતિનો જે ઉત્સવ કર્યો એના વિશે સંદેશો શું આપશો જાહેર જનતાને?
હનુમાન દાદાનો જન્મોત્સવ પાછળ અમારો ઉદ્દેશ એક જ હોય છે કે આપણે બધા જ્ઞાતિ જાતિના ભેદભાવોમાંથી દૂર થઈ બધા જ સનાતની પરિવારો એક થાય અને હળીમળીને રહે અને જ્ઞાતિ જાતિના વાળા દૂર થાય, એક માત્ર અમારો એક ઉદ્દેશ હોય છે.